નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. છેલ્લા એકાદ મહિનામાં કપાસ બજારમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. ખેડૂતો માટે કપાસની સિઝન લગભગ પૂર્ણ થવાને આરે પહોંચી છે. ઘણા ખેડૂતો માટે તો હવે થોડાક દિવસોમાં કપાસના વાવેતરની નવી સિઝન શરૂ થશે. જો કે કપાસની વેપારી સિઝન સપ્ટેમ્બરના અંતમાં પૂર્ણ થાય છે. હાલની સ્થિતિએ રૂ ગાંસડીના ખાંડીય ભાવ ઘટીને રૂપિયા ઓગણસાઠ એકસોની સપાટીએ પહોંચ્યા છે. આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાંસડીના ભાવ રૂપિયા બાસઠ હજારની સપાટીએ હતા. આ બાદ સતત ઘટાડા સાથે ભાવમાં રૂપિયા પંચાવન હજાર સુધીની સપાટી પણ જોવા મળી હતી. જોકે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં રૂ બજારમાં સુધારો નોંધાયો હતો અને એક સમયે ફરી રૂ બાસઠ હજારની આસપાસ ગાંસડીના ભાવ પહોંચ્યા હતા. આ સુધારો બહુ લાંબો ટક્યો નહીં અને ફરીથી ભાવમાં નીચેનું સ્તર જોવા મળી રહ્યું છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો વીસ થી પંદરસો ને પાસઠ, અમરેલીમાં નવસો એસી થી પંદરસો ને ચાર, સાવરકુંડલામાં બારસો એકાવન થી ચૌદસો ને એકાણું, જસદણમાં બારસો પચાસ થી પંદરસો ને દસ, બોટાદમાં તેરસો પંચોતેર થી પંદરસો ને સત્તાવન, મહુવામાં સાતસો બોતેર થી ચૌદસો ને અગિયાર, ગોંડલમાં અગિયારસો એક થી પંદરસો ને અગિયાર, કાલાવડમાં બારસો સિત્તેર થી ચૌદસો ને ત્રીસ, જામજોધપુરમાં તેરસો થી પંદરસો ને એકત્રીસ, ભાવનગરમાં બારસો સિત્તેર થી ચૌદસો ને પંચોતેર, જામનગરમાં આઠસો થી ચૌદસો ને પંચ્યાસી, બાબરામાં બારસો પંચાવન થી પંદરસો ને પાંચ, જેતપુરમાં સાતસો થી ચૌદસો ને સિત્તેર, વાંકાનેરમાં તેરસો પચાસ થી ચૌદસો ને સિત્તેર, મોરબીમાં બારસો થી ચૌદસો ને નેવું, રાજુલામાં બારસો થી ચૌદસો ને એકાવન, હળવદમાં બારસો પચાસ થી ચૌદસો ને ચોર્યાસી, તળાંજામાં નવસો પચાસ થી અગિયારસો ને પચીસ, બગસરામાં અગિયારસો થી ચૌદસો ને અઠ્યાવીસ, ઉપલેટામાં બારસો થી તેરસો ને સાઠ, માણાવદરમાં બારસો પંચોતેર થી પંદરસો ને પાંત્રીસ, વિછિયામાં તેરસો પચીસ થી ચૌદસો ને પંચ્યાસી, ભેસાણમાં એક હજારથી પંદરસો, લાલપુરમાં ચૌદસો ત્રીસથી ચૌદસો ને ચોત્રીસ, ધ્રોલમાં બારસો થી ચૌદસો ને સાહીઠ, પાલીતાણામાં અગિયારસો એક થી ચૌદસો ને અગિયાર, વિસનગરમાં અગિયારસો થી પંદરસો ને બત્રીસ, વિજાપુરમાં ચૌદસો પચીસથી પંદરસો ને પિસ્તાલીસ, માણસામાં તેરસો અગિયારથી પંદરસો ને દસ, સિદ્ધપુરમાં તેરસો થી પંદરસો, વડાલીમાં તેરસો પચાસથી પંદરસો ને તેતાલીસ, ટિન્ટોયમાં અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રીસ, ગઢડામાં તેરસો એકોતેરથી પંદરસો ને એક, ધંધુકામાં અગિયારસો ચોપનથી ચૌદસો ને સુડતાલીસ, વિરમગામમાં બારસો સુડતાલીસથી ચૌદસો ને પાંત્રીસ, ઉનાવામાં બારસો એકાવનથી પંદરસો ને ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.